આરતી ખોડિયાર મની આરતી, મની આરતીના 2101 રૂપિયો રામ ભરોસે છે મારા વાલા.
હા મારા વાલા, જે કોઈ ભાઈને માત ખોડિયારની આરતીનો લાવો લેવો હોય બોલ આપજો મારા વાલા. છેલ્લો બોલ લેવાનો છે, બોલે બોલ નથી મારા વાલા, તમારા ભાગમાં છે તો આરતી આવશે મારા વાલા, માટે બોલ આપજો.
દરિયા વચ્ચે મંદિર તારું જોને શોભે. આવી ધોળી ધજાયું જોઈને મનડા હવના હરખે. અરે કેવી દયાળી, કેવી કૃપાળી, કેવી દયાળી માડી, કેવી કૃપાળી માડી, લીલી રાખજે વાળી, લીલી નજરો રાખજે માં મેલડી તું મારી, ઓ મેલડી તું મારી, લીલી નજરો રાખજે માં મેલડી તું મારી, મેલડી તું મારી, ઓ મેલડી તું મારી. હરે રે એમ ભૂત રૂવે ભેકા, પણ જેના પાપણીએ.
તો જે કોઈ ભાઈને બોલ આપવો હોય તો બોલ આપજો મારા વાલા. આમાં છેલ્લો બોલ લેવાનો છે એટલે બોલ આપતા રહેજો મારા વાલા.
એક 50 રૂપિયા રામ ભરોસે છે. બોલીએ રામા
પીરની જય.
પણ પદ્મા, પદ્મા તારો પ્રીતમ, અરે રે જોને હિરણની હદ માર્યો, પણ એને કેજો કેજો દાદા જોહાર. અરે રે એમ મળતા બોલો વીર માંગડો, વડલાની હેઠે ઉભો ઉભો માંગડો, વડલાની હેઠે ઉભો ઉભો માંગડો, જોવે કાંઈ પદમાની વાટ. મામા મારા, મામા મારી પદમાને તમે કેજો દાદા કરી જોહાર.
પણ વડલા વડલા તારી વરાળ, અરે રે મને ભડકા લાગે ઓલા ભૂતના. પણ જેના પાપણીએ કે જો એને જાજે રાજુહાર. મામા મારા મામા મારી પદ્માને તમે કેજો જાજા કરી જુહાર.
આરતી માં ખોડિયારની આરતી ઉતાવળા 2501 રૂપિયો રામ ભરોસે છે મારા. જે કોઈ ભાઈને મનમાં બોલ હોય તો આપજો મારવાલા. આ તો ભાગમાં હશે તો આરતી આવશે મારવાલા. આ તો મા જગદંબાની આરતી છે મારવાલા, માટે બોલ આપજો.
હે આવશે આવશે રે મધરાતી આવશે. હે આવશે આવશે રે મધરાતી સોનલ વેલી આવશે. હે આયલિયા વિધિ અટકાયું કેળજે, વેલિયા વાળી મારી આવી બીડું ભાંગજે. હે આવશે આવશે રે.
એક રૂપિયો રામ ભરોસે છે મારા વાલા. છે કોઈનો ભાઈનો કોઈનો વિચાર નકર પછી અમે આપી દઈએ મારા વાલા. આ તો માં જગદંબા, એમાંય તે તમને કહો નવલા નોરતા હાલે અત્યારે માતાજીના. અને કાંઈ જે વાપરશો ને એ માના નામ ઉપર જ હાલશે. અને અમે જે કાંઈ અમે અહીંયા કાલા વાલા કે તમારે મોઢા આગળ જે કાંઈ કરીએ ને એ રામાપીર બાપાનું અમારે મંદિર બનાવવાનું છે. એટલે એ હાટું છે ને અમે તમારી હારે કાંઈ જે કાલા વાલા કદાચ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે જે આપશો ને એ મારા રામાપીર બાપાના મંદિરમાં જ વાપરવાના છે મારા વાલા.
હે આસોમાના રંગની ચૂંદડી રે માની ચૂંદડી રે માની ચૂંદડી લેરા. આસમાના રંગની ચૂંદડી રે માની ચૂંદડી રે માની ચૂંદડી લહેરાય. ચૂંદડીમાં ચમકે ઝીણા તારલા રે માને તારલા રે માની ચુંદડી લહેરાય.
સુંદરી માં ટવકે ઝીણા તારલા રે માને તારલા રે માન સુંદડી લહેરાય.
હાલો, એક 200 રૂપિયા આપી અને રામ ભરોસે માતાજીની સુંદરી ઓઢાડે છે મારા વાલા.
હે આસમાના રંગની ચુંદડી રે માની ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
આસમાના રંગની સુંદડી રે માની સુંદડી રે માની સુંદડી લહેરાય.
ચુંદડીમાં ચમકે ઝીણા તારલા રે ઝીણા તારલા રે માની ચુંદડી લહેરાય.
સુંદડી માં ટવકે ઝીણા તારલા રે માની તારલા રે માની સુંદડી લહેરાય.
કંકુડા ઢોળાણા માના પગલા દેખાણા, કંકુડા ઢોળાણા માના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારી ખોડલ માડી આયા.
ઝાંઝરના જણકારે મારી ખોડલમાં પધાર્યા.
નેહડે રમે છે બાળમાં લેવાને હંભાળ, નેહડે રમે છે બાળમાં લેવાને હંભાળ, ઝાંઝરના ઝણકારે મારી આઈ મોગલ આયા.
ઝાંઝરના જણકારે મારી આય ખોડલ આવ્યા.
હાલો, માત ખોડિયારની આરતીના 2501 રૂપિયો રામ ભરોસે છે મારા વાલા. જે કોઈ ભાઈની ઈચ્છા અનુસાર આરતી આપી હતી મારા વાલા, અને આગળનું આખ્યાન પણ અમારે ચાલુ થાય. માત ખોડિયારની આરતી ઉતારવાના 2501 રૂપિયો રામ ભરોસે. એક વાર, બે વાર, અઢી વાર, જે કોઈ ભાઈની ઈચ્છા અનુસાર આરતી આપી દો મારા વાલા. પછી કહેતા નહીં અમે બોલો બોલો થઈ રહ્યા, તમે આરતી આપી દીધી. મનમાં બોલ હોય તો આપજો મારા વાલા.
ધોળો ધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે હા. ગામ માટેલ ને ધરો માટેલિયો, ગામ માટેલ ને ઓ જય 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 ખોડિયાર. ગામ માટે ને ધરો મટેલિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. ગળો દરેથી માજીની ચરિયા, આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ.
આરતી માં ખોડિયારને આરતી ઉતારવાના 2501 રૂપિયો રામ ભરોસે. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર છે કોઈ ભાઈ ઈચ્છા? નકર આરતી આપી દઉં. વાત ખોડિયારની આરતી ઉતારવાના 2501 રૂપિયો ત્રણ વાર. બોલે ખોડિયાર માત કે
તો જય.
હાલો હાલો હાલો
વ્યાઓ.
હાલો હાલો હાલો.
હાલો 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 હાલો. તો જગદંબા માણી તું તો જોગણી માણી જપીએ તે હારા સાબ. એ મારી અખંડ દીવડા બળે, અરે રે મારી ખમાયો દેજે તું ઘોડિયાર. તો ગળ ધરો લાગ્યો મારી તને દોયલો મારી તાતણીએ મળ્યો ની જેદી તાગ. હે મારી રાજ ભરે મારી રમતા જોયા, અરે મારી ખમાય કરજે ખોડિયાર. તો નવ ઘળ નાનેરું બાળ ને ના લગનિયા લેવાય, હે મારી સાથે બેનડિયું સામટિયું, અરે એમાં ખમા કરતી તું ઘોડિયાર. વાત ખોડિયારની આરતી ભાવથી ગાવાની છે મારા વાલા. બે હાથનો તાળીનો તાલ આપજો મારા વાલા. એ દિવાળા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ
એ આરતી માત ખોડિયારની થાય, આરતી ખોડિયાર માની થાય, દીવાડા જગમગ જગમગ થાય.
આરતી ખોડલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
મારી અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
મારી અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
એ ખોડલ મળી, એ ખોડલ મળી, ફેરો તો આનંદ થાય, દીવાડા જગમગ જગમગ થાય.
હે ખોડલ મારી, હે ખોડલ મારી, ફેરો તો આનંદ થાય રે, દીવડા જગમગ જગમગ થાય.
દીવાડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી ખોડિયાર માની થાય, દીવાડા જગમગ જગમગ થાય.
આરતી મારી ખોડલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ મારી અમે લાવ્યા છે લાપસીનો થાળ.
મારી અમે લાવ્યા છે લાપસીનો થાળ.
એ ખોડલ મારી, એ ખોડલ મારી, જમો તો આનંદ થાય, દીવાડા જગમગ જગમગ થાય.
હે ખોડલ મારી, હે ખોડલ મારી, જમો તો આનંદ થાય રે, દીવડા જગમગ જગમગ થાય.
એ દીવાડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી માત ખોડલની થાય, આરતી ખોડિયાર માની થાય, દીવાડા જગમગ જગમગ થાય.
આરતી માત ખોડલની થાય, આરતી ખોડિયાર માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવાડા જગમગ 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 થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી ખોડિયાર માની થાય, આરતી માત ખોડલની થાય, દીવાડા જગમગ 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 થાય.
આરતી ખોડલ માની થાય, આરતી ખોડલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ મારી અમે લાવ્યા છે સુંદરીની જોડ.
મારી અમે લાવ્યા છે સુંદરીની જોડ.
એ ખોડલ મારી, એ
મળી વેરો તો આનંદ થાય, દીવડા જગમગ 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 થાય.
હે ખોડલ માડી, હે ખોડલ માડી, કેરો તો આનંદ થાય રે, દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા જગમગ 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 થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
આરતી મહુવા ગામમાં થાય, આરતી મહુવા ગામમાં થાય, દીવડા જગમગ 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 થાય.
હે આરતી મોવા ગામમાં થાય, આરતી જનતામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી રામા મંડળ ગાય, આરતી રામા મંડળ ગાય, દીવડા જગમગ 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 થાય.
આરતી રામા મંડળ ગાય, આરતી રામા મંડળ ગાય, દીવડા જગમગ જગમગ થાય.
બોલ ખોડિયાર માત
ખોડિયાર માત કી જય.
101 રૂપિયા માત ખોડલના નામ ઉપર આવે છે. બોલ ખોડિયાર માત કી જય. 100 રૂપિયા આપી ને જાતપુર વાળા સાઉન્ડ માની જય બોલવાની છે મારા વાલા. બે હાથ ઊંચા કરીને જય બોલજો, જે પાપ લાગે એ અમને મંડળને આપી દેજો મારા વાલા. બોલ એ જાતપુર વાળા સાઉન્ડ માત કી. હાલો.
હે માટે ધોબી જાઓ, એ ધોબી જાવ ખોડલ માવડી રે. એ મારી તમારા એ શરણોમાં જન માવડું રે. અને કર જોડી એ લાગુ તમને પાય રે.